હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દર્શ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાવેશ.
જય શ્રી કૃષ્ણ.
અમે જઈએ છીએ મારા પપ્પાને ત્યાં શ્રીમત છે આજે, મારા ભાભીનું ને એનું શ્રીમતમાં જઈએ છીએ. એટલે ત્યાં જઈને રેડી થઈશ અડધી, અહીંથી અડધી રેડી થઈ, કેમ કે 9 વાગે તો ભાવેશને પાછું ત્યાં આવવાનું છે પાલીતાણા, મેડિકલ ખુલશે અને બધું ત્યાં રહેશે. 1 વાગ્યા સુધી ને 1 વાગ્યા ઓર આવશે. કા ભાવેશ? શ્રીમત છે એટલે એને હાલે. મારા બેનને અમદાવાદથી આવ્યા છે, એ લોકો પહોંચી ગયા, ભાવનગર વાળા આવવાના છે. ચલો ત્યાં જઈને વ્લોગમાં તમને બધાની મુલાકાત કરાવીએ. જો ફ્રેન્ડ્સ, તમારું કંજરડા ચોમાસામાં હું તમને કહેતી હતી ને, જો.
સાસણગીરમાં જાય.
તારે જો.
Turn the right. Turn the right. Here કે ઉધર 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 ઉધર.
જો ફ્રેન્ડ્સ, અમારું ગામ કંજરડા, મારું પિયર.
મારું હાર.
હા, હું કયો તો ફરીથી, કયો તો ફરીથી.
ના કહેવાય.
ની દેવા ખબર પડી જાય.
હા, મારું હારું એમ કે છે ભાવેશ.
કહેવાય ને.
ઠંડી લાગે છે? હે? ઠંડી લાગે છે? હે? મને તો ફૂલ ઠંડી લાગે. એસી આવું ખરો.
ચલો, આવી ગયા. ચાલો ફ્રેન્ડ્સ, મારા પપ્પાના ઘરે પહોંચી ગયા ને અત્યારે ખાવાનું ટ્રાય કરવા મળીને ખાવા મળ્યા છે રેડી. શ્રીમતમાં થઈ જશે, નકર મોડું. સ્ટેટનર બેટનર બધું અહીંયા જ લઈને વહી આવી. ભાવેશને લેટ થતો હતો એટલે એમને મૂકી ગયા. હવે અહીંયા રેડી થઈ છે. હમણાં 10 વાગ્યા વરા, 9 વાગ્યા છે, 10 વાગ્યા વરા જશે. ચલો ફ્રેન્ડ્સ, અમે રેડી થઈ ગયા છીએ. રાધિકા, ભૂમિત, હિનાબેન અને અમે જઈએ છીએ હવે રાખડી બાંધવા ભાભીને અહીંથી. હા, દર્શુ એ તો રહી ગયો. અમે જઈએ છીએ અને આમાં મમ્મી.
મમ્મી તો ચા બનાવે છે.
મમ્મી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ચા બનાવે છે ચા.
અમે નીકળી જઈએ છીએ ને મમ્મી મારા પપ્પાની થોડુંક રસોઈ બનાવીને આવે છે. હા. જો ફ્રેન્ડ્સ, આ છે મારા હારની ડિઝાઇન છે. કહેતા હતા કે નજીકથી હારનો ફોટો પણ વિડીયો જ લઈ લઉં છું તમને. ફોટો મારે પાડવાનો ટાઈમ નહોતો લ્યો, પછી સાંભળી ગયો એટલે મેં કીધું લાઈ મારી બેનની બેબી પાસે ઉતરાઈ લીધો. પછી તરત જ અમારે મૂકી આવવાનો થાય લોકરમાં, એટલે આવ્યો છે તો તમને એ ડિઝાઇન બતાવી દીધી છે, તમે જોઈ લેજો જે કોઈ કહેતા હતા તે.
જો ફ્રેન્ડ્સ, આ મારા સગા મામાના દીકરીનું ઘર છે. મારા સગા મામાની બે દીકરીઓ અને મારા મમ્મી અને મારા મમ્મીના કાકાની દીકરી, એમ ચાર ત્યાં કંજડામાં છે સાસરે બધા, અને એક જ કુટુંબમાં છે, મકવાણા કુટુંબમાં. ચલો મારા મામાના દીકરીનું ઘર તમને બતાવીએ. અને અત્યારે જેનું શ્રીમત કરવા આવ્યા છે એ મારા મમ્મીના સગાના કાકાની દીકરી માસી છે, એ દીકરાના ઘરનાનું જ છે શ્રીમતી, ભાભીનું જ છે, માસીના દીકરાનું વહુનું. એટલે બધા મહેમાન મામાના ઘરથી, બેયના મામાના ઘરનું એક જ થાય બધું, એટલે બધું મહેમાન અહીંયા બેઠું છે મામાના દીકરીના ઘરે. અને પ્રસંગ હોય એટલે બધાના ઘરે ઘરે પછી એ પ્રસંગમાં બધું ભેગા થાય મહેમાન, એટલે મળવા આવ્યા છીએ. જો ફ્રેન્ડ્સ, હવે અમે પહોંચી ગયા છીએ જ્યાં ભાભીને અમારે છે ને શ્રીમત પેલા ભાભીને નવડાવવા લઈ જાય, તેમના ભાભીઓ લઈ જાય, નવરાવે, કારવે, તૈયાર કરે, રેડી કરે અને પછી ત્યાંથી પગલાં ભરાવતા ભરાવતા મારા માતાજીના મઠ સુધી લઈ જાય. આ છે મારા માસી, આમના જ દીકરાના ઘરનાનું શ્રીમત છે, એટલે એમના શ્રીમતમાં જ આવ્યા છે ને મારે બાંધવાની છે રાખડી. ચલો બતાવીએ.
એ તો વેને પેલા આકડીએ ભીડ ને લકડી ભીડ દે.
જો ફ્રેન્ડ્સ, અમારે જે ભાભીઓ બધા સોપારી મૂકે તેને પણ આવી રીતે પીર તાણે ને અમારે પણ અમારે કંકુ લગાવીને ઓનલી ચોખા જ લગાવે, એને બદલે આ લોકો પછી છે ને જરી લાવ્યા હતા, એટલે મને જરી લગાવી હતી, તો આખા બધે ફેસ પર ને બધે જરી જરી થઈ ગયું હતું. અને જો આ રીતે અમારે સિક્કો, સોપારી, કમર કાકડી એવું મૂકતા જાય અને આ રીતે અમારે પગલાં ભરાવે શ્રીમતમાં બધા એક એક પગલે, પછી મઠ સુધી આમને આમ લઈ જાય. ભાભી બધું સોપારીને એવું મૂકે અને પાછળથી નણંદ વીણે અમારે, એવી રીતે હોય. ને આ બધા જે પકડીને ચાલે છે એ શ્રીફળ હોય હાથમાં અને મગના દાણાને એવું હોય છે, નીચે ન પડવું જોઈએ મગનો દાણો, ને એવી રીતે સંભાળતા સંભાળતા લઈ જાય એવું હોય છે કંઈ. એટલે આ રીતે અમારે શ્રીમદનું હોય છે. ને હવે મારી વારી આવી ગઈ છે. જો મારી જોડે મારો દર્શ પણ વીણવા મળ્યો, મમ્મી કોઈન્સ કોઈન્સ શીખી, એટલે એ પણ લેતો હતો. જો કેવો વીણે છે બધું મૂકો. આ કોણ મારે લેવાનું હતું ને ઓલી યારે આમ વાત કરવા ગઈ તો મારા દર્શુભાઈ વીણતો હતો હારો.
હું મામીનું લઉં છું. હાલો, કોણ છે? નીતા.
ચાલો ફ્રેન્ડ, જમવા. આમાં મમ્મીનું ને એનું, આ મારું છે ઉમિત.
રાધિકા પાપડ માંગે, રાધિકા પાપડ મંગાવી દે. એને બધા હતા કામ કરવા આવ્યા હતા તો હું આ સીવતી હતી.
મારે તો દાળમાં છોડી નાખ્યો.
આપણે કઈ નહીં.
મમ્મી, દાળમાં છોડી
હા, હારું. મેં તો સન્ડે એન્જોય કરી લીધો.
નાખ્યો.
હું દઉં દાળ દઉં. આવજો. હાલો, મારા મમ્મીને એને વાડીએ ઉતાર્યા છે બધાને. મારા પપ્પાને એને વાડી આવી ગઈ છે, એમ નીકળી. આવજો નૈના બેન, કાલ થશે. આવજો. હા, ચાલો, અમે નીકળી ગયા છીએ હડમતિયા જવા, કાળુ બાપુ એ દર્શન કરવા.
મમ્મીને માથે જો.
ચાલો, આજ રવિવાર જઈએ, જાય છે ને તે
ઈ હું છે માથે પર?
માથે ચાંદલો કર્યો લાંબો.
હા, મોટો કર્યો દિમાગ છે એવું કર્યું.
હા.
મમ્મીના દિમાગ.
જો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ બધી કંજરડા જઈને હડમતિયા પગે લાગી આવ્યા છે. બપોર પછી ટાઈમ હતો એટલે, અને બપોર ત્યાં જમ્યા હતા એટલે ઘરે એન્જોય કરીએ છીએ સન્ડે. ચલો, બતાવું તમને અમારું. જો ફ્રેન્ડ, ચા, ભાખરી, કકડાવેલું મરચું, અમને એ ખાવાની ઈચ્છા હતી એટલે એ લીધું છે.
મારે ખાવું છે, મારે ખાવું
જો દર્શ, ભૂમિ. ચલો, અમે જમી લઈને તમે જમી લો. ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈ. જય શ્રી કૃષ્ણ હેતલબેન, જેલી કેમ બનાવો છો તે કહેજો ને. તો હું કહી દઉં તમને ખાસ, જેલી તો મેં રેડીમેડ આવે છે ને પાઉ સિલાઈ હતા ને એમાં મેથડ હતી, એ રીતે જ મેં બનાવી હતી. ખબર jelly strawberry jelly, crystal jelly આવે છે ને એ લીધી હતી. પછી હેતલબેન, વરિયાળીનું પાણી ગરમ કરીને લેવાથી વજન ઉતરે છે, એ તો આઈડિયા નથી, પણ વરિયાળી પચાવવા માટે બહુ સારી હોય છે. તમે જોઈ શકો, ગમે ત્યાં હોટલમાં કે આપણે જમીન ઊભા થઈએ તો લાસ્ટમાં વરિયાળીનો મુખવાસ આપે. તમે જો કા વરિયાળી હોય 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 જ. એ પાચન શક્તિ માટે બહુ સારી હોય છે અને ઠંડી એ ખરી. અને તમે એનું પાણી કદાચ ઠંડુ પીવો ને તો એ તો મને ખબર છે કે સારું, પણ ગરમનો આઈડિયા નથી કા એનું પાણી પીવો પલાળીને એ ઠારીને પીવો તો હાલતું જ હોય ને, વરિયાળી હાલતું હશે. અને ઠંડુ પાણી આખી રાત પડ્યું રાવ દીધું ને પીવો તો એ પાચન શક્તિ માટે સારું છે. વરિયાળી પચાવવા માટે બેસ્ટ છે. હેતલબેન, તમે પાછું આદિવાસી તેલનો તમે ઉપયોગ કર્યો હોય તો જણાવજો ખાસ. હા, પણ છે ને મને ગયા તેલ કરતાં આનું રિઝલ્ટ સારું લાગે છે. પણ એટલે મારે તમને એ કહેવાનું છે કે તમે અમને 2 મહિના યુઝ કરી લેવા દો, એક મહિનો તો ખાસ. મેં એ નંબર એ રાખ્યો છે મારે સાઇન અંબારીને કાભાવે એટલા માટે જ અમને ડિફરન્ટ તો અત્યારે મને દેખાણો છે એના હેરમાં, હું ચેક કરું છું, મને હેરફોલ ઓછા થાય છે.
હેરફોલ ઓછા થાય.
ઓલામાં એવું થયું હતું, થોડાક દિવસ હેરફોલ ઓછા થયા હતા, પણ થોડાક દિવસ યુઝ કરવા દો કાં એવું લાગતું હતું. પણ આમાં તો રીતસરનો મને અત્યારે દેખાણો છે કે એમને આ જે ફોરહેડ છે ને એના પર સેજ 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 હેર દેખાય છે ન્યૂ આવેલા. કામ આ રીત છે ને, નહીંતર ગયા તેલમાં ફોરહેડમાં નહોતા આવ્યા, આમાં વચ્ચે આવતા હતા. જે ખરે એનો એ ગ્રોથ થતો હતો. મેં ત્યારે તમને કીધું હતું, ખરે એનો ને એનો ગ્રોથ પાછો આવતો હોય ને એવું લાગે છે. પણ આ તો અત્યારે હેરફોલ થવાના ઓછા થયા છે ને અહીંયા ન્યૂ ગ્રોથ આવ્યો છે એમને એમ કાં હતો જ નહીં ત્યાં બિલકુલ. ત્યાં મને એવું લાગે છે આવે છે, પણ થોડાક ટાઈમ કમો હજુ છતાં હજુ એમ અમને એનો આઈડિયા આવે. હજુ તો અઠવાડિયું કે 5 દિવસ થયા છે, 5-6 દિવસ રેગ્યુલર શરૂ કર્યું છે ને લગાવવાના, એના 5 કે 6 દિવસ થયા છે.
5 દિવસ. 5 દિવસ.
એટલે થોડોક મહિનો એક યુઝ કરી લેવા દો એટલે હું તમને પ્રોપર આપીશ, 100% આપીશ. ને મને આ વખતે તો સારું લાગે છે, ઓલા કરતાં બેસ્ટ છે એમ તો. મને એની સ્મેલ જુઓ તો ઓલામાં બધી આ રેડીમેડ હેર ઓઇલ આવે ને એમ જેવા હોય છે. આની સ્મેલ જુઓ ને તો મેથી બેથી કલોંજી ને બધું એકદમ બાળીને સરસ કરેલું તેલ હોય એવી સ્મેલ આવે છે અંદર, એ વસ્તુ નથી રહેતું. એટલે તમને કહીશ. પછી કઢી પકોડાની આખી રેસીપી બતાવજો હેતલબેન, તો એકવાર મેં બતાવી છે, પણ તો ફરી વાર તમને બતાવી દઈશ. એ તો ઘણો ઘણો ટાઈમથી મેં બતાવી છે ને, એટલે ન્યૂ બ્લોગમાં જરૂરથી બતાવીશ. હવે બનાવશો ને એટલે ખાસ લઈ લઈશ હું તમને. પછી હાય હેતલબેન, હું તમારા વિડીયો રોજ જોઉં છું. હું પણ એક મહિનાથી ડાયટ કરું છું. મારો વજન 112 કિલો હતો ને 8 કિલો ઉતરી ગયો છે. લક્ષ્મીબેન આહિર, એમનો 112 કિલો હતો અને 8 કિલો વજન એમનો ઉતરી ગયો છે. જો પછી એક છે, મારું વજન 55 છે, 47 કરવું છે, કેટલા ટાઈમમાં થશે? તો 55 છે ને 47 કરવું છે I think. તો એટલું બધું લો કેમ કરવું? 55 તો ઘણું ઇનફ કહેવાય, પણ હાઈટ પ્રમાણે. એટલે 55થી 47 કરવું હોય તો વાંધો ના આવે, 3-4 મહિના થઈ જાય ત્યાં ઉતરી જશે. સરખું ડાયટ પ્રોપર ધ્યાન દો એટલે 3-4 મહિનામાં આવી જશે 10 કિલો આરામથી.
થોડોક ધીમો ઉતરશે.
હા, થોડોક ધીરો ઉતરશે એ લેવલમાં તમારે પછી થોડો થોડો ધીમો ઉતરે. હેતલબેન, મારું લોહી 9% છે, તમારે વજન કેવી રીતે ઉતારવું કેજો ને. તો કંઈ નહીં, 9% લોહી હોય તો વજનને અત્યારે ખોરાક શરૂ રાખો અને ખોરાકમાં તમે વધારે લીલોતરી શાકભાજી છે, બીટરૂટ છે, એ બધું તમે ખાવાનું શરૂ રાખો. કા ભાવ બીટ છે, ફ્રૂટ, કાકડી, લીલા પાલક, એ બધું હમણાં થોડા દિવસ ખાઓ એટલે લોહીના ટકાની ઉમેરમાં આવી જાય.
ફ્રૂટ, બીટ, પાલક.
પછી વેટ લોસ કરજો થોડોક. હા, અને જાજુ વેટ લોસમાં બીટરૂટને એવું આપણે શાકભાજીને એવું જ લેવાનું છે. તમે ઓટોમેટિક લોહીના ટકા વધારવા માટે એ વસ્તુ લેશો એટલે તમારે વેટ લોસ થઈ જ જશે. હા હેતલબેન, મારો વજન 60 કેજી છે, મારે 50 કેજી કરવો છે, કેટલો સમય લાગશે? 10 કિલોમાં 3 કે 4 મહિના થશે તમારે વજનનો ઉતારવા માટે. કાં ભાવ 3-4 મહિના થાય. થોડોક સ્લો ઉતરે તો એનું ઇશ્યુ નહીં રાખવાનું, ઉતરી જશે. તમે કેટલા દિવસ એમ નહીં જુઓ, તમે લાગી જાઓ એટલે ઉતરવા મળશે ધીરે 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 ત્યાં આવી જશો તમે.
60થી નીચે હોય એટલે વાર લાગે થોડી.
સમયનું નહીં જોતા. મારે સમય 6 મહિનામાં મેં 18 કિલો વજન ઉતાર્યો હતો મારો, 6 મહિનામાં 18 કેજી મેં ઉતાર્યો હતો. પણ મેં પછી એને સામું નહોતું જોયું કેટલા ટાઈમમાં ઉતરે છે, મારે બસ ઉતારવું છે. હાવ નહીં કરતા ધીરે ધીરે આપણું વજન ઉતરે છે એ જોવાનું છે. આપણે શરૂ તો કરીએ પહેલા, એટલી શરૂ થશે એટલે તમને ભલે હવે સમય જાય કે ન જાય, ઉતરે છે ને એ જુઓ. એની આગળ તમે આગળ ને આગળ વધતા જાઓ એટલે ઉતરી જશે, એનું ટેન્શન ન લો, શરૂ કરી દો તમે.
હેતલબેન, પ્લીઝ રેસીપી જેલીની. તો મેં જ કીધું, મેં રેડીમેડ લીધું હતું ને એમ બનાવ્યું. તે છતાં હું રેડીમેડ બોક્સ પાછું લાવીશ. હું ભાવનગરથી લાવું છું, અહીંથી મેં નથી લીધું. ક્રિસ્ટલ જેલી એ નથી મળતી. જો મને હું નાખી લાવીશ તો હું તમને બતાવીશ જરૂર. અને અહીં મળતી હોય તો જોઈ લઈશ, કાં ટ્રાય નથી કર્યો. અગર અગર પાવડર સીધો આવે છે એના માટે, જેલી બનાવવા માટે. તો અહીં અગર અગર પાવડર નહોતો મળ્યો. જો અગર અગર પાવડર હોય તો એનાથી જેલી સરસ બની જાય છે આપણે. પછી તમારે ન્યા ચાલે, અમારે તો રાખડી, બીજું કંઈ નહીં. અમારે એવું જ હતું કે પેલા રાખડી જ લેતા, કા ભાવેશ? પછી રાખડીઓમાં કેવું હતું કે મારે કેમ શ્રીમતમાં 7, 8, 10 જે રાખડી થઈ હોય પછી પડી રહે, યુઝ તો થતી નથી. પછી એવું થાય કે એ રાખડીને અમારે પાછું અમારા ભાભીના શ્રીમતો આવે ને ત્યારે બધી લેડીઝ એની રાખડી વોશ કરીને ત્યાં બાંધી દે, કોક એમને બાંધી દે. બાંધેલી રાખડી પછી ત્યાં ને ત્યાં યુઝ થાય. તો એટલે આપણે બાર ભાભીઓનો શ્રીમત કર્યા ન કર્યા પડી જ રહેવાની. ચાંદી પાછું દેવા જઈએ ને તો કંઈ આવતું નથી. એના કરતાં બેટર છે કે આવા બોરિયા લઈ લઈએ ને તો આપણે એને ભલે બે ભેગા કરીને રાખડી જેમ બાંધી દઈએ તો ત્યાં એ પછી ઓલા બાળક જ્યારે નાનું થાય ત્યારે ઘસીને પહેરી તો વાળે. અને રાખડી તો કંઈ યુઝમાં જ નહીં, પહેરવાના જ નથી આપણે. અમારે તો હવે કડલી લઈ લે છે કોઈ, રાખડી લે, હવે બોરિયા લઈ લે છે. બોરિયા લઈ લઈએ, જો એવું લાગે કોઈ નો કે માને તો એ બોરિયાની અંદર શેક સુધી ગ્રીન કલરનો દોરો બાંધી દઈએ એમ. પછી દોરા હોતા બોરિયાને બાંધી દઈએ. ઓલું કેમ એક રાખડી ઘટી હોય તો આપણે દોરો બાંધવાનું તો કે જ છે, એની જગ્યાએ બોરિયાની અંદર તો એ યુઝફુલ થાય એમ. બીજું કાંઈ નહીં, ઓલું વપરાતું નથી ને પડ્યું રહે. એટલે અમારે હવે ચલાવે છે, પહેલાં ન ચાલતો, હવે તો બધા કહે છે હાલે એમ. જેલી કેવી રીતે બને, જેલીનો બહુ બધાનો ઓલો છે, હું બતાવીશ. એનું એવું કેવું કે રેડીમેડ લઈ કેટલા ટાઈમથી આપણે ઓલામાં પડી હોય, એમાં દર્શને અમે જેલી ક્યારેય ભાગમાં નથી લેડાવતા હતા. હા, આ બધા બબલા ને એ બધું લે કે જાય એટલે ક્યાંક ટ્રાવેલિંગમાં જેલી વસ્તુ ઓછું લેડાઈ હતી. જેલી જેલી કરતા હતા ને એટલે મેં ડ્રાય હોય ને ડ્રાય સારું, ડ્રાય આપણે ઘરે લાવીને બનાવીએ આપણે વોટરમાં ને એમાં, એટલે થાય.
તમારા ગલે ચમકે છે.
બધે ચમકે ચમકે જ છે. હાસ તો મામી અને એને બધે ચમકાવી દીધું છે બધે સોના ચાંદીથી, એટલે હું બતાવીશ. હેતલબેન, આ કઢીની રેસીપી બતાવજો ક્યારેક. કંઈ વાંધો નહીં, શ્યોર હું બતાવીશ. હેતલબેન, દર્શનો વજન કેટલો છે ને કેટલા વર્ષનો છે? તો દર્શનો વજન અમારે 16થી 17 આય એટલું રહ્યા કરે છે. ક્યારેક 17 હોય, ક્યારેક 16 હોય, એટલે 16 500 800, એટલે એ 17માં આવવાની તૈયારીમાં હોય. એટલે જ્યારે વધારે ખાધું હોય ને બહુ ફૂલ આરામ કર્યો હોય 17 હોય, નહીંતર કાંઈ નહીં. બહુ આ એ અમારે તરત પચાવી જ દે, તોફાની બહુ છે.
હા, તોફાની બહુ છે આ.
અમારે એને શાંતિ એક ઘડી કાંઈ જીવને નથી જેવી અમારે ભૂમિતને છે. ભૂમિતને અમારે હાવ શાંતિ અને હા, વધારે પડતી શાંતિ નથી જોઈતી, એના કરતાં વધારે છે.
એને વધારે પડતી
અને દર્શને અમારે એટલા બધા જોઈતા નથી ને એ હદને બહાર છે. એટલે તમે દર્શને આ તો હું કારક આખો દિવસનો બ્લોગ જો બનાવીશ રજા એને એમ કે નહીં જઈ તો તમે એને જોજો, આખો દિવસ કંઈ શાંતિ જ નથી. હું એને ન ખબર હોય ને ત્યારે બતાવ્યું તો તમને થાય કે ઓહો દર્શ.
હાઈ તોબા છે. એટલે કોઈ પણ વસ્તુ એનું ખાધેલું એ તરત પચાવી દે, તરત જ 80 મિનિટે. એટલે એનું અમારે 16 500, 600, 700, 17 એમ હોય છે એનું વજન. અને અમારે ભૂ 10 5 વર્ષનો છે અને છઠ્ઠા વર્ષમાં જાય છે. હવે એ 12મા મહિનામાં અમારે 6 વર્ષ એના પૂરા થશે ડિસેમ્બરમાં. ગયા ડિસેમ્બરે 5 વર્ષ પૂરા થયા છે એના. હવે બધાના પ્રશ્નના જવાબ મેં રાઇટિંગમાં આપી દીધા છે. આજે બધા થાકી ગયા છે, શ્રીમત કરીને આવતા રહ્યા. જો અમારા દર્શુભાઈ તૈયાર થઈ ગયા છે. જો જો, અમારા ભૂમિતભાઈ આવી ગયા છે. સરખો બીજ થઈ ગયું. અમારા મોટું બાવ હમાતું નથી, અમારા નાનું બાવ હમાઈ જાય છે.
હા.
હવે કહી દે, ચાલ, શું કહેવાનું? આજથી તારે બોલવાનું.
કેમ?
બોલતો ખરો, બે ભાઈ બોલો, ચલો.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
Thank you, welcome, good night.
તમારા ગાલે.